નમસ્કાર દોસ્તો, આજે આપણે આપણા બાળકોની કોઈ બાબત પ્રત્યે સાવધાન રહેવાની જો જરૂર હોય તો તે છે તેને ખવડાવવામાં આવતા ફૂડ પેકેટની બાબત. દોસ્તો, આ ફૂડ પેકેટ આપણા બાળકોની અંદર એટલું નુકસાન કરે છે કે તેના કારણે થતી બીમારી તેની પેઢીઓમાં પણ આવી શકે છે. તો ચાલો આજે આપણે આ ફૂડ પેકેટના કારણે આપણા બાળકોમાં કઈ કઈ બીમારી આવે છે અને કેટલું નુકસાન કરે છે તેને સમજવાનો પ્રયત્ન કરીએ. દોસ્તો, પેકેટમાંના કોઈ પણ ફૂડ છે તે તળીને બનાવવામાં આવે છે અને આ તળવા માટે જે તેલ વપરાય છે તે પામોલિન તેલ હોય છે, જેને ઇન્ડોનેશિયા દેશમાંથી આયાત કરવામાં આવે છે. દોસ્તો, પામોલિન તેલ એ પશુઓને ખવડાવવા માટે વનસ્પતિમાંથી બનાવવામાં આવે છે. ગાય, ભેંસ જેવા જે ભારે પશુઓ છે તેમની હોજરી જ તેનું પાચન કરી શકે છે. આપણી હોજરી તેનું પાચન કરી શકતી નથી. છતાં પણ છેવાડાના માણસ સુધી આ પામોલિન તેલમાં તળેલું જે ફૂડ છે તે પહોંચે તેના માટેનું સરસ આયોજન આ વેપારી લોકોએ કરેલું છે. દોસ્તો, પામોલિન તેલની અંદર ચરબીનું પ્રમાણ વધારે હોય છે, એટલે કે ફેટનું પ્રમાણ વધારે હોય છે, જે આપણા શરીરમાં જાય તો આપણા જે લોહી છે તેને જાડું બનાવી દેશે અને જાડું બનાવેલું લોહી એ બીપી પણ કરી શકે છે અને ડાયાબિટીસ પણ કરી શકે છે, હૃદયની તકલીફો પણ વધારી શકે છે. તો આપણે જો આ ખોરાક ખાતા હોઈએ તો ભવિષ્યની અંદર આપણને આવી બીમારીઓ થઈ શકે. દોસ્તો, કોઈ પણ તેલને 1 કલાકથી વધારે સમય સુધી ગરમ કરવામાં આવે તો તેની અંદર રહેલા જે પોષક તત્વો છે તે મોટા ભાગના નષ્ટ પામે છે. પછી તેમાં જે ભેળસેળ કરીને જે કેમિકલ નાખવામાં આવ્યું છે તે છૂટું પડે છે. દોસ્તો, આ જે છૂટું પડેલું કેમિકલ છે તે એ ફૂડ સાથે મિક્સ થાય છે, તેની સાથે ભળી જાય છે અને તે આપણે ખોરાક ખાઈએ છીએ. જો આવો ખોરાક ખાવામાં, કેમિકલ ભળેલો ખોરાક ખાવામાં આવે તો આપણને ચામડીના રોગો, એલર્જીના રોગો અને શ્વાસના રોગો થઈ શકે છે. અને અત્યારે સમાજની અંદર આ વધેલા છે જે આપણે જોઈ શકીએ છીએ. તેનું મેઇન કારણ છે આ ફૂડ પેકેટ અને આ પામોલિન તેલ. દોસ્તો, આ જે તળીને તૈયાર કરેલો ખોરાક છે, જે ફૂડ છે, તેને ડાયરેક્ટ બજારમાં મૂકવામાં નથી આવતું. તેની અંદર 50થી વધારે જાતના મસાલા નાખીને તેને સ્વાદિષ્ટ બનાવવામાં આવે છે. આ જે મસાલા છે તેની અંદર કેટલાક આર્ટિફિશિયલી મેડ હોય છે, એટલે કે તેની અંદર કેમિકલ ભેળવેલું હોય છે. અને આ જે કેમિકલવાળો જે મસાલા છે તે આપણી એન્ડોક્રાઇન સિસ્ટમને નુકસાન કરે છે. દોસ્તો, એન્ડોક્રાઇન સિસ્ટમને જો નુકસાન થાય તો આપણી રોગ પ્રતિકારક શક્તિ ડાઉન થાય છે અને રોગ પ્રતિકારક શક્તિ ડાઉન થાય તો આપણા શરીરની અંદર કોઈ પણ રોગ એન્ટ્રી કરી શકે છે. દોસ્તો, આ જે સ્વાદિષ્ટ ફૂડ જે તૈયાર થયું છે તેને છેવાડાના માણસ સુધી પહોંચાડવા માટે આ વેપારી લોકોએ સરસ મજાના પ્લાસ્ટિકની અંદર હવા ચુસ્ત રીતે તેને બંધ કરી અને તેને પહોંચાડતા હોય છે. અમેરિકન સાયન્ટિસ્ટના રિસર્ચ પ્રમાણે કોઈપણ ફૂડને પ્લાસ્ટિકના સંપર્કમાં જો રાખવામાં આવે તો તે ફૂડની અંદર પ્લાસ્ટિકના કણો ભળતા હોય છે.
ઇન્ડિયન રિસર્ચ પ્રમાણે કે માનું જે દૂધ છે અથવા જે આપણું લોહી છે, અત્યારે તેની અંદર પણ આ પ્લાસ્ટિકના કણો જોવા મળ્યા છે. આ ઇન્ડિયન સાયન્ટિસ્ટના રિસર્ચના રિપોર્ટ છે દોસ્તો. તો આપણે જો ખાતા હશું તો આપણા લોહીની અંદર પણ તે આવી શકે છે. અને પ્લાસ્ટિકના કારણે કઈ કઈ બીમારીઓ થાય છે તે આપણને ખબર છે. કેન્સર જેવી બીમારીઓ થાય છે દોસ્તો. તો આપણે ચેતી જવું જોઈએ, આવો ખોરાક ન ખાવો જોઈએ. દોસ્તો, આપણે આખા સમાજને કે સોસાયટીને કે ગામને બદલી શકવાના નથી, પણ હું સ્વચ્છ રહી શકું, મારું કુટુંબ સ્વચ્છ રહી શકે તેના માટે મારે તો આવો ખોરાક ખાવો ન જ જોઈએ. પામોલીન તેલમાં તળેલો ખોરાક તો ખાવો ન જ જોઈએ. દોસ્તો, ખોરાક ખાવો જ હોય તો આપણે કેવો ખાવો જોઈએ? કાચો ખોરાક ખાવો જોઈએ, બાફેલો ખોરાક ખાવો જોઈએ, શેકેલો ખોરાક ખાવો જોઈએ અને એનાથી પણ વધારે હોય તો આપણે રાંધેલો ખોરાક ખાવો જોઈએ. આવો પામોલીન તેલની અંદર તળેલો ખોરાક ન ખાવો જોઈએ, નહીં તો આ બધી જ બીમારીઓ અત્યારે વધી છે પણ આનાથી પણ વધવાની છે. આપણા કુટુંબને આપણે જો આ બીમારીઓથી દૂર રાખવું હશે તો પહેલું જ પગલું આ પ્લાસ્ટિકમાં પેક કરેલો ફૂડ છે તેનાથી આપણે દૂર રહેવું જોઈએ, નહીં તો આપણી કમાણીનો મોટો ભાગ દવાખાનામાં જશે. Thank you.